Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં હું અર્થશાસ્ત્ર વિભાગમાં ડૉક્ટર દિલીપ ચાવડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજરોજ આપણે ટીવાય બીએના પેપર નંબર ત્રણસો ને સાત જાહેર અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય વેપારનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું કે જાહેર અર્થશાસ્ત્ર એટલે જાહેર અર્થવ્યવસ્થા, પબ્લિક ફાઇનાન્સ કોને કહીએ છીએ, જાહેર અર્થવ્યવસ્થામાં શાનો અભ્યાસ કરવામાં આવે છે, જાહેર અર્થવ્યવસ્થા શું છે તે બાબતની આપણે થોડી ચર્ચા કરીએ અને આંતરરાષ્ટ્રીય વેપારની વાત કરવાની છે. આજના એકમ નવનો આપણે અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે જાહેર અર્થશાસ્ત્ર કોને કહીએ છીએ તેનો પરિચય લઈએ. વિદ્યાર્થી મિત્રો, જાહેર અર્થશાસ્ત્ર એટલે કે જાહેર અર્થશાસ્ત્ર જેને આપણે અર્થમિતિ શાસ્ત્ર તરીકે પણ ઓળખીએ છીએ. અહીં સરકારની આવક અને જાવકના પાસાઓનો અભ્યાસ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જાહેર અર્થશાસ્ત્ર એટલે સરકાર દ્વારા થતી પ્રવૃત્તિ, સરકારની યોજનાઓનો અહીં અભ્યાસ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ રોજ આપણે જાહેર અર્થશાસ્ત્ર અંતર્ગત એકમ નંબર નવનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, એકમ નંબર નવ જે આપણને જોવા મળે છે કે ભારતમાં જાહેર દેવાના વલણો. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં જાહેર દેવાના વલણો આપણને કેવા જોવા મળી રહ્યા છે? તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં આગળ આપણે વાત કરીશું કે આ એકમ જાહેર દેવું એના ઉદ્દેશો શું છે. આપણે જે પ્રસ્તુત એકમ છે જેનો આપણે અભ્યાસ કરી રહ્યા છે, આ એકમનો અભ્યાસ કરવાથી વિદ્યાર્થીમાં કઈ ક્ષમતા કેળવાશે? તો વિદ્યાર્થી જાહેર દેવાનો અર્થ સમજાવી શકશે કે જાહેર દેવું કોને કહેવામાં આવે છે, જાહેર દેવાના ઉદ્દેશોનું તે વર્ણન કરી શકશે અને જાહેર દેવાના વલણોનું વિશ્લેષણ કરી શકશે. અને ભારતમાં જે જાહેર દેવામાં વધારો થઈ રહ્યો છે અને આ વધારા થવાના કારણો પણ વિદ્યાર્થી ચર્ચા કરી શકશે. એટલે પ્રસ્તુત એકમનો અભ્યાસ કર્યા બાદ વિદ્યાર્થીમાં જાહેર દેવા અંગે ખૂબ જ સારી સમજ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે પહેલાં આપણને કલ્યાણ રાજ્ય જોવા મળતું હતું, પોલીસ રાજ્ય જોવા મળતું હતું, પણ હવે આપણને શું જોવા મળ્યું છે? અત્યારે આપણને કલ્યાણ રાજ્ય જોવા મળે છે. આર્થિક વિકાસના અનેક કાર્યક્રમો પૂરા પાડવા પડે છે, એટલે આપણે સરકારની વિવિધ પ્રવૃત્તિઓને પ્રવૃત્તિ કરવા માટે ખર્ચ કરવો પડતો આપણને જોવા મળે છે. એટલે આર્થિક વિકાસના કાર્યક્રમો, સામાજિક સેવાઓ પૂરી પાડવા માટે, સંરક્ષણ માટે, આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે સરકારે શું કરવું પડે છે? જાહેર ખર્ચ કરવું પડે છે. એટલે ભારતમાં વધતા જતા ખર્ચને પહોંચી વળવા માટે, કેમ કે આપણી પાસે આવક પ્રાપ્તિના સાધનો ઓછા જોવા મળે છે. શા માટે? કે જ્યારે આપણે વાત કરીશું સરકારની, તો સરકારને આવક પ્રાપ્તિના સાધનો શું છે? કરવેરા છે, દંડ છે.
બરાબર? એટલે અહીં સરકારની આવક પ્રાપ્તિનું મહત્વનું સાધન કયું છે? કરવેરા પર આધાર રાખવો પડે છે. એટલે સરકારને કરવેરા દ્વારા જે આવક પ્રાપ્ત થાય છે, આ આવક દ્વારા આપણને શું જોવા મળે છે? સરકાર રાજ્યના, દેશના આર્થિક વિકાસના, આર્થિક સુખાકારી માટેના કાર્યક્રમો બનાવે છે. એટલે વિકસતા દેશોમાં રાજકીય અને આર્થિક કારણોસર કરવેરાનું ક્ષેત્ર આપણને મર્યાદિત જોવા મળે છે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે આપણા ત્યાં કરવેરા છે, પણ કરવેરા કેવા છે? આપણા ત્યાં ફરજિયાત પણ જોવા મળે છે, પણ આ કરવેરા આપણને બધાને પરસતા નથી તેવા જોવા મળે છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે જે વેરા લેવામાં આવે છે એ બધા વ્યક્તિને નથી ચૂકવવા પડતા, બરાબર? એટલે અહીં આગળ શું જોવા મળે છે? રાજ્યને જે આવકનું સાધન છે જે કરવેરા, એનું ક્ષેત્ર આપણને મર્યાદિત જોવા મળે છે. એટલે અહીં આગળ શું થાય છે વિદ્યાર્થી મિત્રો, કે સરકારે આર્થિક વિકાસના કાર્યક્રમો કરવા માટે શું કરવું પડે છે? પૈસાની જરૂર પડે છે, નાણાંની જરૂર પડે છે. કેમ કે વેરા દ્વારા જે એને આવક પ્રાપ્ત થઈ છે એ આવક કરતાં આર્થિક વિકાસ કરવા માટે આપણને શું જોવા મળી રહ્યું છે? સરકાર પાસે આવક ઓછી જોવા મળી છે અને કાર્ય વધારે જોવા મળી રહ્યા છે. એટલે સરકારે શું કરવું પડે છે? દેવું કરવું પડે છે. જેના વ્યક્તિ પોતાના આર્થિક વિકાસ માટે કોઈ પ્રવૃત્તિ માટે દેવું કરે છે, તેવી રીતે સરકાર પણ જોવા મળે છે. આપણે એક સામાન્ય ઉદાહરણ દ્વારા વિદ્યાર્થી મિત્રો સમજીએ કે કોઈ વ્યક્તિ છે, એની પાસે નાણાં ઓછા છે અને એને કોઈ વસ્તુ ખરીદવી છે, તો એ વ્યક્તિ શું કરશે? એના સગા સંબંધી કોઈ વ્યક્તિ પાસે જશે અને નાણાં એની પાસેથી ઉછીના લેશે, એટલે એ દેવું કર્યું. એવી જ રીતે સરકારમાં પણ આપણને જોવા મળે છે કે આપણી સરકાર છે, જે રીતના રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એને પ્રજાના કલ્યાણ કરવા માટે, રાજ્યના વિકાસ કરવા માટે નાણાંની જરૂરિયાત ઉદ્ભવી છે અને એની પાસે નાણાં ઓછા છે. હવે નાણાં ઓછા છે એટલે અહીં આગળ શું જોવા મળશે? નાણાં ઓછા છે, આવક એની પાસે ઓછી છે, તો પછી આર્થિક વિકાસના કાર્યક્રમો કરવા હોય તો એને નાણાંની જરૂરિયાત ઉદ્ભવશે, એટલે એને નાણાં લાવવા પડશે ક્યાંકથી, એટલે એને શું જોવા મળશે? એને દેવું કરવું પડશે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી સરકાર પણ શું કરે છે? દેવું કરે છે. પણ સરકાર જે દેવું કરે છે ને એને આપણે શું કહીએ છીએ? જાહેર દેવા તરીકે ઓળખીએ છીએ. એટલે સરકાર જે દેવું કરે છે, આપણે એની વાત કરીશું, એ જાહેર દેવું છે, એ સરકારનું દેવું છે, કોઈ વ્યક્તિગત દેવું નથી. કેમ કે કોઈ વ્યક્તિ દેવું કરે, એ વ્યક્તિ કરે, બી વ્યક્તિ કરે, સી વ્યક્તિ કરે, તો એ વ્યક્તિએ દેવું ચૂકવવું પડે છે. પણ અહીં આગળ સરકાર દ્વારા શું કરવામાં આવે છે? દેવું કરવામાં આવે છે. એટલે જાહેર જે દેવું કરેલું હોય છે, એટલે જાહેર દેવા દ્વારા લીધેલી રકમ સમયસર અને વ્યાજ સાથે ચૂકવવાની હોય છે. એટલે સરકાર દ્વારા જે દેવું કરવામાં આવે છે એ રકમ જે આપણે સમયગાળો નક્કી કર્યો છે તે સમયગાળા સાથે અને વ્યાજ સાથે આપણે ચૂકવવાની હોય છે. કેમ કે જ્યારે પણ આપણે કોઈ પાસેથી નાણાં ઉછીના લઈએ છીએ તો બદલામાં આપણે એને વ્યાજ આપવું પડે છે. આપણને કોઈ ફ્રીમાં નાણાં નથી આપતું. આપણે કોઈ મદદ કરતું હોય, આપણે બેંકમાં જઈશું લોન લેવા માટે, કોઈ ફાઇનાન્સ કંપનીમાં જ્યારે આપણે લોન લેવા માટે જઈએ છીએ ત્યાં આપણને નાણાં સરળતાથી મળી જશે, પણ એ નાણાં ઉપર શું જોવા મળે છે? આપણને એના પર વ્યાજ વ્યાજની ચૂકવણી પણ કરવી પડે છે. એટલે સરકાર પણ જ્યારે જાહેર દેવું કરે છે ત્યારે સરકારે નિશ્ચિત સમયગાળા દરમિયાન જે ટાઈમ પીરિયડ નક્કી કર્યો હોય એ ટાઈમ પીરિયડ પ્રમાણે એને શું કરવું પડે છે? સમયસર એને ચૂકવવા પણ પડે છે. સાથે સાથે જે વ્યાજનો દર નક્કી કરવામાં આવે છે એ વ્યાજનો દર એને શું કરવો પડે છે? ચૂકવવો પડે છે.
એટલે સરકાર શું કરે છે? લોન, બોન્ડ, નાની બચતની યોજના અને વિદેશી સહાય આ વગેરે દ્વારા શું કરે છે? નાણાં એકત્રિત કરે છે. શા માટે નાણાં એકત્રિત કરે છે? તો આપણે શું કહીશું કે સરકાર આર્થિક વિકાસના કાર્યક્રમો માટે કરે છે, પ્રજાની સુખાકારી માટે કરીએ છીએ. કેમ કે સરકાર દ્વારા જે કાર્ય કરવામાં આવે છે પ્રજાની સુખાકારી માટે કરવામાં આવે છે, પ્રજાના કલ્યાણ માટે કરવામાં આવે છે. એટલે આપણને સરકાર લોન લેશે, બોન્ડ, કોઈ નાની બચત યોજના કે વિદેશી સહાય પણ લઈ શકે છે. ભારતની બહાર જઈને કોઈ અન્ય દેશ પાસેથી પણ શું આપણને જોવા મળે છે? નાણાં લઈ શકે છે. એટલે આપણને ત્યાં વિદેશી સહાય પણ જોવા મળશે. એટલે જાહેર દેવું જાહેર નાણાતંત્રનું કાયમી અંગ બની ગયું છે અને તેમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. જો વિદ્યાર્થી મિત્રો તમે કદાચ ન્યૂઝપેપર વાંચતા હશો તો અમુક સમયગાળા દરમિયાન સરકારના આવક જાવકના હિસાબોમાં, સરકારના અહેવાલોમાં સરકારનું જાહેર દેવું વધી રહ્યું છે એવું તમે સાંભળતા હશો. તો એ જરૂરી પણ જોવા મળી રહ્યું છે, બરાબર? કેમ કે નાણાં વગર આપણે જાણીએ છીએ કે નાણાં વગર આપણે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ નથી કરી શકતા. એટલે આપણે શું જોવા મળ્યું છે કે જાહેર દેવું એ નાણાતંત્રનું કાયમી અંગ બની ગયું છે. કેમ કે જો દેવું કરીશું તો જ આર્થિક વિકાસના કાર્યક્રમો કરી શકીશું. કેમ કે સરકારને આવક પ્રાપ્તિના સાધનો ઓછા છે, કેમ કે સરકારને કરવેરા દ્વારા એક નિશ્ચિત પ્રમાણમાં આવક પ્રાપ્ત થાય છે, કેમ કે બધા લોકોને કરવેરા સ્પર્શતા નથી. એટલે અહીં શું જોવા મળે છે? કરવેરામાં વધારો થયેલો જોવા મળે છે. હવે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે જાહેર દેવું કોને કહેવામાં આવે. એટલે જાહેર દેવાના પણ આપણને બે વિભાગ જોવા મળે છે, એક છે આંતરિક દેવું અને એક બાહ્ય દેવું. હવે આંતરિક દેવું કોને કહીશું આપણે? કે આંતરિક દેવું એટલે કે જ્યારે દેશની સરકાર પોતાના નાગરિકો પાસેથી કે દેશની કોઈ સંસ્થાઓ પાસેથી નાણાં ઉછીના પ્રાપ્ત કરે ને તો તેને આપણે આંતરિક દેવું કહીશું. અહીં આગળ વિદ્યાર્થી મિત્રો શું કહેવા માંગે છે? આંતરિક દેવું એટલે દેશની અંદર જ કરેલું હોય એને આપણે શું કરીશું? આંતરિક દેવા તરીકે ઓળખીએ છીએ. હવે બાહ્ય દેવાની વાત કરીએ કે બાહ્ય દેવું એટલે કે સરકાર વિદેશમાંથી ઉછીના નાણાં પ્રાપ્ત કરે, એટલે ભારત સરહદની બહાર અન્ય કોઈ દેશ સાથે, અન્ય કોઈ નાણાકીય સંસ્થાઓ પાસેથી જે નાણાં મેળવે છે તેને આપણે શું કહીએ છીએ? બાહ્ય દેવા તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણા મનમાં એક પ્રશ્ન થાય કે સરકાર જાહેર દેવું કરે છે પણ કઈ સરકાર કરે છે? તો એના માટે વિદ્યાર્થી મિત્રો આપણી કેન્દ્ર સરકાર પણ જાહેર દેવું કરે છે, એટલે કરતી આપણને જોવા મળે છે. રાજ્ય સરકાર અને સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે તે જે દેવું કરે છે તેને આપણે શું કહીએ છીએ? જાહેર દેવા અંગે આપણે તેને ઓળખીએ છીએ. એટલે કેન્દ્ર સરકાર હોય, આપણી રાજ્ય સરકાર છે કે જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે જે પ્રજાના કલ્યાણ માટે આપણને શું જોવા મળે છે? પ્રજાની સુખાકારી માટે જે દેવું કરે છે તેને આપણે શું કહીએ છીએ? જાહેર દેવા તરીકે ઓળખીએ છીએ. હવે જાહેર દેવા અંગે ઘણા બધા અર્થશાસ્ત્રીએ પોતાના વિચારો પ્રસ્તુત કર્યા છે કે ભાઈ જાહેર દેવું કેવું છે, હોવું જોઈએ, ના હોવું જોઈએ, આ દેવું બોજારૂપ છે કે નથી, આ દેવાથી શું થશે. એ માટે આપણે પ્રોફેસર પ્રોફેસર ડાલ્ટનના વિચારો કહીશું કે આંતરિક દેવું એ દેવું નથી, કેમ કે દેશની અંદર જ કરેલું છે એને, એટલે આપણે એને દેવું ના કહી શકીએ.
પ્રોફેસર એપી લર્નરે કહ્યું છે કે આંતરિક દેવું બોજારૂપ નથી. જો વિદ્યાર્થી મિત્રો, અહીં ગાડી પ્રોફેસર ડાલ્ટન અને એપી લર્નર બંને એવું કહી રહ્યા છે કે આંતરિક દેવું છે, અંદરો અંદર જ જે દેવું કરેલું છે ને એની આપણને કોઈ ચિંતા જેવું છે નહીં. કેમ કે કોઈ પ્રશ્ન વધારે નહીં ઉદ્ભવે, કેમ કે એ બોજારૂપ નથી અને એ દેવા જેવું આપણને જોવા નથી મળતું. પણ પ્રોફેસર મસગ્રેની વાત કરીશું કે વિદેશી દેવું એ પેઢીઓ વચ્ચે સાધનોની હેરફેર કરવાની એક પદ્ધતિ છે. એટલે આપણે અહીં આગળ એવું વિદ્યાર્થી મિત્રો કહી શકીએ છીએ કે વિદેશી દેવું છે, જે બાહ્ય દેવું છે, એ આપણે શું છે, એ આપણા માટે દેવું કહેવાય, એ આપણા માટે બોજારૂપ છે, બરાબર. આપણે વાત કરીશું કે સામાન્ય રીતે આર્થિક વિકાસ વધતા દેવા સાથે સુસંગત છે. એટલે જેમ જેમ આર્થિક વિકાસ વધશે તેમ તેમ આપણને શું જોવા મળે છે, દેવામાં વધારો થયેલો જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક પ્રશ્ન થાય છે કે સરકાર જાહેર દેવું શા માટે કરે છે, એટલે એના ઉદ્દેશો શું છે? તો પ્રથમ આપણને જોવા મળી રહ્યું છે કે અલ્પ વિકસિત દેશોના આર્થિક વિકાસ કરવા માટે સરકાર દ્વારા જો જો દેવું કરવામાં આવે છે, મેં તમને પહેલા જ કહ્યું તે પ્રમાણે કે સરકાર દ્વારા જે દેવું કરવામાં આવે છે પ્રજાની સુખાકારી માટે કરવામાં આવે છે, પ્રજાના કલ્યાણ માટે કરવામાં આવે છે. એટલે જે અલ્પ વિકસિત દેશો છે એના આર્થિક વિકાસ કરવા માટે, એને સારામાં સારું આંતર માળખું પૂરું પાડવા માટે, એની નાણાકીય નીતિની અસરકારકતા વધારવા માટે, એટલે જાહેર દેવું સરકાર દ્વારા જે કરવામાં આવી રહ્યું છે તે સામૂહિક જરૂરિયાતો સંતોષવા માટે. અહીં ગાડી દેખો, સમાજના બધા જ વર્ગની જરૂરિયાતો છે તે સંતોષાય તે માટે સરકારે શું કરવું પડે છે, જાહેર દેવું કરે છે. જો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ તે પ્રમાણે જો તમારા ઘરની આસપાસ કોઈ ખાડો પડ્યો હોય, બરાબર, તમારા ઘરમાં તો તમે શું કરશો, જાતે લાવીને એને રિપેરિંગ કરી નાખશો. પણ જો તમારા ઘરની બહાર રસ્તામાં રોડ પર જો ત્યાં કોઈ વસ્તુ તૂટી હોય તો આપણે ત્યાં પોતે રિપેર કરવા નથી જતા, એટલે સરકારની જવાબદારી આવી જાય છે, એટલે ત્યાં સરકાર ખર્ચ કરે છે. એટલે એ ગાડી જે સામૂહિક જરૂરિયાતો છે સમાજના બધા જ વર્ગને, એટલે કોઈ આપણને મ્યુનિસિપાલિટીનું ગાર્ડન જોવા મળે, બરાબર, તો આ બધી શું છે, સામૂહિક જરૂરિયાતો છે સમાજના બધા, રોડ છે, રસ્તા છે, વાહન વ્યવહારના જે આપણને જે વ્યવસ્થા જોવા મળે છે, આ સામૂહિક જરૂરિયાતો છે. તો સરકાર શું કરે છે, આના માટે આપણને દેવું કરતી જોવા મળે છે. અર્થતંત્રમાં આર્થિક સ્થિરતા જળવાય, જે તેજી અને મંદીના આપણને જોવા મળી રહી છે, બરાબર, ભાવોમાં જે સતત વધારો થઈ રહ્યો છે એને અટકાવવા માટે પણ સરકાર શું કરે છે, જાહેર દેવું કરતી આપણને જોવા મળે છે. સાથે સાથે આપણે વાત કરીશું કે કુદરતી આપત્તિઓને ટાળવા માટે, એટલે કુદરતી આપત્તિઓ આવી હોય એને ટાળવા માટે, એટલે અહીં ગાડી આપણને શું જોવા મળી રહ્યું છે કે સરકાર દેવું કરે છે, કેમ કે કુદરતી આપત્તિઓમાં જે પણ કંઈ નુકસાન થયું છે જે ભરપાઈ કરવા માટે પણ સરકાર શું કરે છે, નાણાં ઉછીના લઈ અને વ્યક્તિને ચૂકવતી જોવા મળે છે. સાથે સાથે આપણને જોવા પણ મળી રહ્યું છે કે અર્થતંત્રને મંદીમાં રોકવા માટે આપણને ખ્યાલ આવે, વેપાર ચક્રની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણને જોવા મળતું હતું કે આપણને ખ્યાલ છે કે ભાઈ હવે અર્થતંત્ર મંદી તરફ ગતિ કરી રહ્યું છે, તો હવે સરકારનો રોલ થઈ જશે, સરકાર આ મંદીમાંથી કેવી રીતના બહાર લાવે? તો સરકાર શું કરશે? જાહેર દેવું કરશે, અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધારશે કે જેથી કરીને શું જોવા મળશે? અર્થતંત્ર જે મંદી તરફ ધકેલાઈ રહ્યું હતું એ આપણને શું જોવા મળશે? ધકેલાયું ના જોવા મળે. જાહેર દેવું કરે છે સરકાર યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા માટે. આપણે જાણીએ છીએ તે પ્રમાણે સરકારને બોર્ડરની જ્યારે વાત આવે છે તો ત્યાં સંરક્ષણની જ્યારે વાત આવે છે તો ત્યાં સરકારને શું કરવું પડે છે? અતિ આધુનિક આપણને શું જોઈએ છે? લશ્કરી સામાન જોઈએ છે. એટલે સરકારે શું કરવું પડે છે? આ લશ્કરી સામાન પ્રાપ્ત કરવા માટે પણ શું જોવા મળે છે? આવક જોઈએ છે. અને આપણી પાસે કરવેરા દ્વારા આવક એક નિશ્ચિત પ્રમાણમાં પ્રાપ્ત થતી હોવાથી અહીં આપણને શું જોવા મળે છે? સરકારે દેવું કરવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે ભારતમાં દેવું, તો સરકાર જે દેવું કરી રહી છે તો દેવાના થોડા આંકડા પણ આપણે જોઈ લઈએ કે જેથી કરીને આપણને ખ્યાલ આવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે વાત કરીશું કે સરકાર કરવેરા લે છે. કરવેરા ફરજિયાત છે, જ્યારે જાહેર દેવું મરજિયાત છે. એટલે સરકાર દ્વારા શું આપણને જોવા મળે છે? કરવેરા લાદવામાં આવે છે, એ વ્યક્તિએ વેરા ફરજિયાતપણે એને ચૂકવવા જ પડે છે, એમાંથી તે બાકાત નથી રહી શકતો. પણ જાહેર દેવું એ કેવું છે? મરજિયાત છે. એટલે સરકારને, એટલે સરકારમાં કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા હોય, આ સંસ્થા શું કરી શકે છે? દેવું કરવું એ એના એટલે સરકાર પર ડિપેન્ડ છે. જો એ ના કરે તો પણ વાંધો નથી, તો નહીં કરે તો આપણને શું જોવા મળશે? આર્થિક વિકાસની પ્રવૃત્તિ અટકી ગયેલી જોવા મળશે. એટલે અહીં ગાડી જાહેર દેવું એ આપણને મરજિયાત જોવા મળે. એટલે સરકારની ઈચ્છા હોય તો સરકાર દેવું કરી શકે છે, સરકારને કોઈ બર્ડનલી કહી ના શકે કે ભાઈ તમે આ કરો જ, બરાબર. એટલે અહીં શું જોવા મળે છે કે કરવેરા એ ફરજિયાત જોવા મળે છે, જ્યારે જાહેર દેવું એ આપણને મરજિયાત જોવા મળે છે. એટલે સરકારની જો ઈચ્છા હોય તો સરકાર શું કરશે? દેવું કરે છે અને પ્રજાની સુખાકારીમાં વધારો કરતી આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આઝાદી બાદ ભારતના જાહેર દેવામાં આપણને ખૂબ જ વધારો થયેલો જોવા મળે છે. શા માટે? કે સરકારને કરવેરા દ્વારા ઓછી આવક પ્રાપ્ત થયેલી જોવા મળી છે, સાથે સાથે આર્થિક વિકાસના કાર્યક્રમો કરવા માટે નાણાંની તાતી જરૂર ઉદ્ભવેલી છે. એટલા માટે સરકારે શું કરવું પડે છે? દેવું કરવું પડે છે અને પ્રજાની જરૂરિયાતને સંતોષવી પડે છે. એટલે ભારત સરકારનું જાહેર દેવું આપણને લાખમાં દર્શાવેલું છે. આંતરિક દેવું અને આંતરિક દેવાની જવાબદારીઓ અને બાહ્ય દેવું અને કુલ દેવાનું આપણને આંકડાકીય માહિતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો ઇઠ્યાસી નેવ્યાસીની આપણને એક પોઈન્ટ ચૌદ જોવા મળતું હતું, જે કુલ દેવું આપણને કેટલું જોવા મળતું હતું? બે પોઈન્ટ અઠ્ઠાવન જોવા મળતું હતું. વિદ્યાર્થી મિત્રો, બે હજાર સત્તર અને અઢારમાં જે આંતરિક દેવું છે, દેશનું અંદરો અંદરનું જ દેવું છે, એ આપણને એકસઠ પોઈન્ટ એંસી જોવા મળ્યું છે, લાખ કરોડ જોવા મળ્યું છે. કુલ આંતરિક જવાબદારીઓ આપણને સિત્યોતેર પોઈન્ટ બાવીસ લાખ કરોડ રૂપિયા જોવા મળી છે. બાહ્ય જવાબદારીની વાત કરીશું તો ચાર પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડ રૂપિયાની આપણને બાહ્ય જવાબદારી જોવા મળી છે. અને જ્યારે આપણે ટોટલની વાત કરીશું કે કુલ, તો બે હજાર સત્તર અને અઢારના વર્ષ દરમિયાન ભારત સરકારનું જાહેર દેવું એક્યાસી પોઈન્ટ ઓગણસાઠ લાખ કરોડ રૂપિયા થયેલું જોવા મળે છે. આ જે આંકડા છે વિદ્યાર્થી મિત્રો, એ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા છે. તમે કોષ્ટકમાં જુઓ એટલે તમને ખ્યાલ આવશે કે આ ડેટા પ્રકાશિત કરવામાં આવેલા છે. એટલે આના પરથી આપણને શું ખ્યાલ આવે છે કે આઝાદી બાદ, સ્વતંત્રતા બાદ ભારતના દેવામાં વધારો થયેલો આપણને જોવા મળ્યો છે. શા માટે? કે પ્રજાની સુખાકારી માટે, પ્રજાના કલ્યાણમાં વધારો કરવા માટે સરકારે શું કરવું પડે છે? સતત ને સતત આર્થિક વિકાસના કાર્યક્રમો ઘડવા પડે છે. યુદ્ધકીય પરિસ્થિતિ હોય, કુદરતી આફતી હોય, એ સમયે નાણાંની તાતી જરૂરિયાત ઉદ્ભવે છે. જેવી રીતના કોવિડ જેવી પરિસ્થિતિ હતી ત્યારે સરકારને હેલ્થ માટે ખૂબ જ નાણાંની જરૂર પડી હતી, આપણને જોવા મળી હતી. તો અહીં આપણને એ જોવા મળી રહ્યું છે. હવે આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો કે ભારતમાં જાહેર દેવામાં વધારો થવાના કયા કયા કારણો છે, શા માટે દેવું વધતું ને વધતું જોવા મળ્યું છે? એક તો અણધારી આપત્તિને પહોંચી વળવા માટે. શા માટે અણધારી? આપણને ખ્યાલ જ ના હોય, ગમે ત્યારે કોઈ યુદ્ધની પરિસ્થિતિ આવી જાય, કોઈ કટોકટીની પરિસ્થિતિ આવી જાય, આ બધી પરિસ્થિતિને પહોંચી વળવા માટે જો નાણું ના હોય તો સરકારે દેવું કરવું પડે. જેવી રીતના કોવિડની પરિસ્થિતિ આપણે જાણીએ છીએ, એક વૈશ્વિક મહામારી દરમિયાન આપણને હેલ્થ માટે સરકારે શું કરવું પડ્યું? બધાને કોવિડની વેક્સિન આપવી પડી હતી, સેનેટાઈઝરની જે વાત હતી, લોકોને સ્વચ્છતા બાબતે જે સમજાવવું પડ્યું હતું, બરાબર. તો આ બાબતે સરકારે શું કરવું પડે છે? જાહેરાતો કરવી પડે છે, બધું એટલે વ્યવસ્થા પૂરી પાડવા માટે સરકારને નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે. એટલા માટે સરકારે શું કરવું પડે છે? આ જાહેર દેવા વધવાના કારણો આપણને આ જોવા મળે છે. અર્થતંત્રમાં આર્થિક સ્થિરતા લાવવા માટે, એટલે અહીં આગળ આપણને શું જોવા મળે છે? જે ભાવોમાં વધારો થઈ રહ્યો છે એ વધારો ના થાય, ભાવોને વધારો રોકવા માટે અર્થતંત્રમાં નાણાંનું મૂલ્ય જે ઘટી રહ્યું છે એ ઘટે નહીં અને નાણાંના મૂલ્યમાં વધારો થાય એટલા માટે પણ સરકાર શું કરે છે? જાહેર દેવું કરતી આપણને જોવા મળે છે. આર્થિક વિકાસના કાર્યક્રમો ઘડવા માટે પણ આપણને શું જોવા મળી રહ્યું છે? સરકાર દ્વારા શું કરવામાં આવે છે? જાહેર દેવા કરવામાં આવે છે. અર્થતંત્રમાં આપણી નાણાકીય નીતિ છે, રાજકોષીય નીતિ છે, તેની અસરકારક વધારવા માટે પણ આપણને શું જોવા મળી રહ્યું છે? સરકાર દ્વારા દેવું કરવામાં આવતું આપણને જોવા મળે છે. સાથે સાથે જાહેર યોજનાઓ, જે સરકાર દ્વારા જે જાહેર યોજનાઓ બનાવવામાં આવે છે, બરાબર, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, મુખ્યમંત્રી આવાસ યોજના હોય કે પીવાના સ્વચ્છ પાણીની યોજના હોય, બરાબર, તો આવી બધી ઘણી બધી સામાજિક સલામતીની યોજના હોય, વીમાની કોઈ યોજના હોય, આ બધી જે જાહેર યોજનાઓ છે, આ યોજનાઓ માટે પણ સરકાર શું કરવું પડે છે? સરકારે આપણને શું જોવા મળે છે? સરકારે દેવું કરવું જો દેવું કરતા આપણને જોવા મળે છે. એટલે અહીં આપણે કહી શકીએ છીએ કે સરકાર દ્વારા આપણને શું જોવા મળ્યું છે? દેવામાં ખૂબ જ મોટા પ્રમાણમાં જે વધારો થઈ રહ્યો છે તેના આ કારણો આપણને જોવા મળી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સમાં આપણે આ જાહેર દેવું, જાહેર દેવાના ઉદ્ભવવાના કારણોની વાત કરી, એના ઉદ્દેશોની વાત કરી અને જાહેર દેવા દ્વારા સરકારને જે બોજારૂપ જોવા મળે છે તેની આપણે ચર્ચા કરી. જો વિદ્યાર્થી મિત્રો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને મેલના માધ્યમથી તમે મને પૂછી શકો છો. તો મળીએ આપણે હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।